નમસ્કાર, જય માતાજી. હું છું તમારો સંજુ બાબા અને ફરીવાર સ્વાગત કરું છું મારી YouTube channel the Sanjubaba show ઉપર. તો મિત્રો, આપણા જીવનમાં માનું કેટલું મહત્ત્વ છે અને માના આપેલા સારા અને નકારાત્મક સંસ્કારોનું આપણા પર કેટલો પ્રભાવ પડે છે, એક નાનકડી વાર્તાથી આપણે સમજીશું. તો એક માં અને એનો એક દીકરો. દીકરો સવારે સ્કૂલેથી ભણવા જાય અને ભણીને ઘરે આવે. એક દિવસ આ દીકરો કોઈની પેન્સિલ ચોરી પેન્સિલ ચોરી સ્કૂલમાંથી અને ઘરે લાવે છે અને પોતાની માને બતાવે છે કે જો માં, હું આજે એક છોકરાની પેન્સિલ ચોરીને લાવ્યો છું. મા એને કશું બોલતી નથી, હસીને વાતને ટાળી દે છે. બીજા દિવસે ફરી એક રબર ચોરીને લાવે છે અને માને બતાવે છે કે જો માં, હું આજે રબર ચોરીને લાવ્યો. એમ કરતાં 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 માં આ વાતો હસીને ટાળી દે છે. પોતાના દીકરાને એમ નથી કહેતી કે આ ખોટું કહેવાય બેટા. અને દીકરો આ પેન્સિલો, રબર અને નાની નાની ચોરીઓથી માંડીને એક દિવસ એવો આવી પહોંચે છે કે તે મોટા પાયે ચોરી અને ગુનેગારીના આરોપને આરોપોને અંજામ આપે છે. ત્યારબાદ એક એવી ગુના ગુનાકીય પ્રવૃત્તિમાં સપડાય છે કે તેને ફાંસીની સજા સંભળાવવામાં આવે છે. અને જ્યારે ફાંસીની સજા સંભળાવવાનો ટાઈમ હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે છેલ્લી વાર તમને તમારી ઈચ્છાઓ પૂછવામાં આવે છે. ત્યારે તેને પોતાની છેલ્લી ઈચ્છા ઈચ્છા પૂછવામાં આવે છે કે બોલ, તારી છેલ્લી ઈચ્છા શું છે? તું શું જોવા માગે છે? કોઈના જોડે વાત કરવા માગે છે? ત્યારે એ કહે છે કે મારે છેલ્લી વાર મારી મા માને મળવું છે. તો એ જે સરકાર સરકાર હોય છે એ આદેશ આપે છે તેના જે પોલીસ કર્મીઓને કે તમે જાઓ, આની માને લઈને આવો, આ છેલ્લી વાર એની માથી મળવા માગે છે. એની મા આવે છે, એની સામે ઊભી રહે છે કે બોલ બેટા, શું કહેવા માગે છે છેલ્લી વાર મને? તો કે મા, મારે તારી જીભ જોવી છે. તો એ મા એની જીભ બહાર કાઢે છે અને ત્યારબાદ એ જે ગુનેગાર હોય છે, જે એ માનો દીકરો, એના દાંત વડે થી એની માની જીભ કતરી કતરી પાડે છે અને એના ટુકડા કરી દે છે. ત્યારે આજુબાજુ લોકો કે પોતાની માની જીભ કેમ કતરી નાખી એમ એવું એનાથી પૂછવા માગે છે. એક બીજો એના ઉપર ગુનો નોંધાય છે. ત્યારે તે જવાબ આપે છે કે હું જાણે નાનપણમાં જ્યારે ચોરીઓ કરતો હતો, નાની નાની પેન્સિલની, રબરની, જો એ ટાઈમે મારી માએ મને રોક્યો હોત, મને શિક્ષણ શિક્ષા આપી હોત, મને એને તત્પર રીતે તત્પર અને ખૂબ જ કઠોર મને જે શિક્ષા કહેવાય આપી હોત, તો આજે હું આટલો મોટો ગુનેગાર ન બનત અને મારું જીવન ઉજ્જવળ હોત. તો મિત્રો, તમારા ઘરમાં પણ જો તમે કોઈ વડીલ હોય, તમારે બાળકો હોય અને જો તમે આ વિડીયો નિહાળી રહ્યા હોય, તો તમારું બાળક કોઈ એવી પ્રવૃત્તિ કરે છે, કોઈ અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે, કોઈ ચોરી કરે છે, તો તેને હસીને ટાળવાનું ના રાખો. તેનો યોગ્ય પગલાં લો, તેને શિક્ષા આપો, જેથી એ ભૂલ બીજી વાર ન કરે. જો તમે હસીને ટાળવાનું રાખશો તો એક દિવસ એવો આવશે કે તમારે પસ્તાવાનો વારો આવશે. તો મિત્રો, તમને જો આ વાર્તામાંથી કંઈ શીખવા મળ્યું હોય તો કોમેન્ટમાં જરૂર લખજો અને મળીશું બીજા એક નવા વિડીયોમાં. નમસ્કાર, જય માતાજી.